નમસ્કાર પત્રકાર મિત્રો આજે જે છેલ્લા અઠવાડિયાથી હું સોશિયલ મીડિયાના માધ્યમથી સાંભળી રહ્યો છું કે આપણા માનનીય ધારાસભ્ય શ્રી કાંતિલાલભાઈ અમૃતિયા દ્વારા જે નમોવન બનાવવામાં આવ્યું છે જેનું નામ નમોવન રાખવામાં આવ્યું છે એ બાબતે આપની સાથે થોડાક સંસ્મરણો વાગોવા છે જ્યારે મોરબી રાજવી પરિવાર દ્વારા ઓગણીસો ને અઢારની સાલમાં આ જમીન અંદાજીત ઓગણીસો ને અઢારની સાલમાં જમીન મોરબી પાંજરાપોરને પશુના નિર્વહન કરવા માટે આપેલી હોય ત્યારે આજની તકે આપના માધ્યમથી મારી વિનંતી છે ધારાસભ્યશ્રીને કે આ નમોવનની જગ્યા પર આનું નામ રાજવી પરિવારમાંના કોઈ એક પરિવારના વ્યક્તિના નામ ઉપર આ નમોવનની જગ્યાએ કોઈ રાજવી પરિવારનું નામ રાખવામાં આવે જ્યારે આ પશુઓના ચારણ માટે અને પશુઓના નિર્વહન માટે જગ્યા આપી હોય અને આવડી મોટી જગ્યા આપનાર રાજવી પરિવારનું કોઈ નામ ન રાખવું કેટલા યોગ્ય જેમને આ દેશના એકતા અને અખંડિતતા માટે પોતાના રજવાડાઓ બલિદાન આપ્યા હોય પોતાની સર્વસ્વ મિલકત સંપત્તિ આ દેશને રાષ્ટ્રને અર્પણ કરી હોય ત્યારે જ્યારે આવડું સરસ કાર્ય થઈ રહ્યું છે આટલા બધા લાખો વૃક્ષો વવાઈ રહ્યા છે ખૂબ સારી સારું કામ છે ત્યારે આ રાજવી પરિવારને ભૂલી જવું કેટલા યોગ્ય બીજી વસ્તુ કે આપના માધ્યમથી હું એ પણ જણાવું છું કે જો રાજવી પરિવારનું નામ ન રાખવું હોય તો આ જે સ્મૃતિવન બનાવવામાં આવે છે એને સરદાર વલ્લભભાઈ પટેલ સ્મૃતિવન બનાવવામાં આવે એવી પણ મારી માગણી છે કારણ કે સરદાર વલ્લભભાઈ પટેલે પણ આ દેશની એકતા અને અખંડિતતાને અક્ષુર રાખવા માટેના અગણિત પ્રયાસો કર્યા હોય ત્યારે એક શહેર કોંગ્રેસના પ્રમુખ તરીકે માન્ય ધારાસભ્યશ્રીને વિનંતી છે કે આ કોઈ રાજવી પરિવાર અથવા સરદાર વલ્લભભાઈ પટેલ સ્મૃતિવન આ વનને નામ આપવામાં આવે એવી માગણી છે જો મુખ્યમંત્રી સત્તર તારીખે આવી રહ્યા છે ત્યારે જો નમો વનનું નામ બદલીને રાજવી પરિવારના કોઈ વ્યક્તિનું નામ અથવા તો સરદાર પટેલ સ્મૃતિવન નહી બનાવવામાં આવે તો શહેર કોંગ્રેસના પ્રમુખ તરીકે અમે અમારી ટીમ સાથે મુખ્યમંત્રીને રજૂઆત કરવા જશું અને સાથે સાથે બીજા ઘણા બધા મુદ્દાઓ પણ લઈને જશું કારણ કે ભૂતકાળની અંદર મોરબી નગરપાલિકાની અંદર નંદીગર હોય પિસ્તાલીસ ડી હોય કે આવાસ યોજના હોય આ તમામ કામોની અંદર ભારતીય જનતા પાર્ટીના શાસકો દ્વારા ખૂબ મોટા પાયે ભ્રષ્ટાચાર કરવામાં આવ્યો છે આ ભ્રષ્ટાચારની ફાઇલો પણ અમે લઈને ત્યાં જશું કારણ કે અમારી વાત મોરબીના કમિશનર સાહેબ શ્રી દ્વારા સાંભળવામાં નથી આવી હજી સુધી કોઈ તપાસ નથી થઈ હજી સુધી કોઈ ઉપર કાયદેસરની કાર્યવાહી કરવામાં નથી આવી એટલા માટે આ નમોવનની જગ્યાએ નામકરણ બદલવા માટે અને જે મોરબીની અંદર થયેલો ભ્રષ્ટાચાર છે એ તમામના કાગળિયાને અને ફાઇલો લઈને અમે મુખ્યમંત્રીને રજૂઆત કરવા જવાના છે